જય શ્રી સ્વામિનારાયણ. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરામાં પરમાત્માનું ભજન, ઉપાસના, સેવા પૂજા એ અલગ અલગ પ્રકારે થતી હોય છે. દરેક શ્રદ્ધાળુ વ્યક્તિઓ જેને જ્યાં જ્યાં શ્રદ્ધા હોય, જે જે દેવ દેવી ઈષ્ટદેવમાં વિશ્વાસ હોય તો એનું એનું ભજન વગેરે કરતા હોય છે. તો તે તે ઈષ્ટદેવની જે જન્મ જયંતિ હોય તો એને પણ ધામધૂમથી ઉજવતા હોય છે. તો આપણે જાણીએ છીએ કે હમણાં જ હજુ હનુમાનજી મહારાજની જન્મ જયંતિ ગઈ, ચૈત્ર સુધી પૂર્ણિમા. તો ઠેક ઠેકાણે હનુમાનજી મહારાજના જ્યાં મંદિરો છે ત્યાં મોટા મોટા ઉત્સવો થયા. આમ તો હનુમાનજી મહારાજનું મુખ્ય ગાદીસ્થાન છે એ અયોધ્યાની હનુમાનગઢી ગણાય. અને ત્યાર પછી એ હનુમાનગઢીની અંદર એકવીસ એકવીસ લાખ વર્ષના વાણા વાયા, પણ હનુમાનજી મહારાજની બહુ જ દિવ્ય ભાવથી પૂજારીઓ સેવા પૂજા અર્ચના વગેરે કરતા હોય છે અને તમામ શ્રદ્ધાળુઓ માટે હનુમાનગઢી એ શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો આપણે જાણીએ છીએ કે અહીંયાથી તો અહીંયા હનુમાનગઢી પંદરસો સોળસો કિલોમીટર થાય. આપણે વિદેશમાં જવું હોય તો આપણે કિલોમીટરના ગણતા નથી, પણ ક્યાંક યાત્રામાં જવાનું હોય, ક્યાંક ધાર્મિક કામ માટે જવાનું હોય, ક્યાંક કથા વાર્તા સભા પ્રસંગે જવાનું હોય, દર્શન કરવા જવાનું હોય, તો આપણને એમ થાય ઘરમાં ભગવાન છે જ ને, ત્યાં છેક જવાની ક્યાં જરૂર છે, આવી ગણતરી આપણે કરતા હોઈએ છીએ. અને એટલા માટે જ કદાચ આપણી બાજુમાં જ આવેલું સારંગપુર ધામ, ત્યાં હનુમાનજી મહારાજની ઓગણીસો ને પાંચની સાલમાં આસોવદી પાંચમ અને શનિવારના દિવસે સદગુરુવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામીએ સ્થાપના કરેલી છે, જે રામદૂત હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવ નામથી પ્રસિદ્ધ છે. અને આજે કળિયુગના જાગતા દેવ જેને આપણે કહી શકીએ, અને એના ઉપર દેશ વિદેશના દરેક લોકોને અપાર શ્રદ્ધા છે. આમ ગણીએ તો હનુમાનજી મહારાજનું આ કાઠિયાવાડમાં બીજું ગાદી સ્થાન ગણી શકાય. તો આ સારંગપુરની અંદર દરબાર શ્રી વાઘા ખાચર એમની ઈચ્છાએ કરી અને ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની સ્થાપના કરેલી. અને એ કષ્ટભંજન દેવ બોલતા ચાલતા દેવ છે, જેનો આજ પણ આપણે અનુભવ કરી રહ્યા છીએ. ગમે તે જ્ઞાતિના ગમે તે વ્યક્તિઓ આવે અને હનુમાનજી મહારાજ પાસે આવી એના દરબારમાં પોતાના દુઃખનું નિવેદન કરે તો જરૂરથી કષ્ટભંજન દેવ યથાનામા તથા ગુણા તો એના કષ્ટ કાપે છે. એટલે લાખો અને કરોડો લોકોની શ્રદ્ધાનું જો કોઈ કેન્દ્ર હોય તો આજે આ કળિયુગની અંદર સાળંગપુર ધામ છે.
કોઈ પણ વ્યક્તિઓ સાળંગપુર કોઈ પણ કામ માટે આવતા હોય અને તમે એને પૂછશો તો એમને દાદાના ઉપર શ્રદ્ધા કેમ વધી, એના ઘણા બધા પરચાઓ, ઘણા બધા એના કામ હનુમાનજી મહારાજે કર્યા હોય અને લોકોને એમાં શ્રદ્ધા શ્રદ્ધા વધતી જતી હોય તો દરેક લોકો દાદાના દરબારમાં આવી પોતાના દુઃખને મૂકી રડતા રડતા આવે અને હસતા હસતા જાય છે, એવું આજે લોકો બધા જ અનુભવી રહ્યા છે. અને હનુમાનજી મહારાજથી કોઈ પણ પ્રકારના ભૂત પ્રેત વગેરે હોય તો એમની દ્રષ્ટિ પડતાની સાથે જ એ નાસી જતા હોય છે. સર્વ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ એનાથી હનુમાનજી મહારાજ દરેકની રક્ષા કરે છે. અને આજે પણ સાળંગપુરની અંદર આજ તો તમે મીડિયાના માધ્યમથી કાયમ હનુમાનજી મહારાજના દર્શન પણ કરતા હશો. તો છેલ્લા સાત આઠ વર્ષથી તો એવું લાગે કે ક્યારેય કોઈ પણ દેવ મંદિરોમાં તમે ઠાકોરજીની સેવા રીતિ ન જોઈ હોય એવી અદ્ભુત હનુમાનજી મહારાજની સેવા રીતિ છે. એમને અલગ અલગ પ્રકારના સિંહાસનના શૃંગારો હોય, અલગ અલગ પ્રકારના અન્નકૂટ ધરાવવામાં આવે અને એવા અલગ અલગ પ્રકારના વસ્ત્ર અલંકારોથી હનુમાનજી મહારાજને સજ્જ કરવામાં આવે. અને આમ પણ કષ્ટભંજન દેવની આ એક જ એવી અદ્ભુત મૂર્તિ છે કે જેને જોતાની સાથે જ માણસના પગ ત્યાં થંભી જાય, આંખો એ સ્વરૂપની અંદર સ્થિર થઈ જાય એવી અદ્ભુત મૂર્તિ અમારા બોટાદના જે કાનાકડિયા એમણે ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી આ મૂર્તિને બનાવી છે. અદ્ભુત એનું શિલ્પ સ્થાપત્ય છે. પોતે શિલ્પી નહોતા, કડિયા કામ કરતા, પણ છતાંય ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીની કૃપાએ કરી અને આ શક્તિ એનામાં આવેલી અને આવા સરસ હનુમાનજી મહારાજની મૂર્તિને તૈયાર કરેલી અને આજે દેશ પ્રદેશમાં એમના નામના ડંકાઓ વાગે છે. આમ ગણીએ તો હનુમાનજી મહારાજનો જે ઉપાસનાનો ખાસ કરીને સમય દુનિયા માનતી હોય તો એક તો કાર્તિક મહિનો અને બીજો આ ચૈત્ર મહિનો. દિવાળી પછી આપણે અહીંયા જોતા હોઈએ છીએ બોટાદથી સાળંગપુરનો રસ્તો એ પદયાત્રિકોથી વહેલા સવારના ત્રણ વાગ્યાથી દસ વાગ્યા સુધી ભરેલો હોય. કોઈ આખો મહિનો ચાલીને મંગળા કરવા માટે જાય, કોઈ આખો મહિનો ચાલીને દાદાના દર્શન કરવા માટે, ક્યારેક બપોર પછી, ક્યારેક સવારે, એમ શ્રદ્ધા પ્રમાણે હજારોની સંખ્યામાં ભક્તો જતા હોય છે. દૂર દૂરથી પણ હનુમાનજી મહારાજને શરણે લોકો આવતા હોય છે, એની ઈચ્છાઓને દાદા પૂરી કરતા હોય છે. ખાસ કરીને શનિવાર અને મંગળવાર તો આ બે દિવસો, આમ તો ચૈત્ર સુધી પૂનમે જ્યારે દાદાનું પ્રાગટ્ય થયું ને ત્યારે પવિત્ર મંગળવારનો દિવસ હતો, એટલે મંગળવાર એ પણ દાદાનો વાર કહેવાય. તો શ્રદ્ધાળુઓ આ બંને વારે પણ દાદાની ઉપાસના, પૂજા, અર્ચના વગેરે કરતા હોય છે, સાળંગપુર જતા હોય છે. તો આવા સાળંગપુર વાસી જે કષ્ટભંજન દેવ, એમનો ભરપૂર મહિમા જે પદની અંદર ભરેલો છે એવું પવિત્ર પદ કવિરાજ શ્રી માવદાનજી એમનું બનાવેલું છે. તો આજે આપણે એ પદના માધ્યમથી કેવી રીતે સાળંગપુરની અંદર હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થયું અને કેવી રીતે હનુમાનજી લોકોના કષ્ટ કાપે છે, રિદ્ધિ સિદ્ધિ પુત્ર વગેરેની પ્રાપ્તિ કરાવે છે, કેવા કેવા પરચાઓને પૂરે છે, તો એ તમામ પરચાઓની વાત એ આજે આપણે આ કીર્તનના માધ્યમથી સાંભળવાની છે. તો કીર્તનના શબ્દો છે, આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. જેને જેને ખ્યાલ આવે હનુમાનજી મહારાજના દર્શન ન કર્યા હોય, લગભગ તો કર્યા જ હોય પણ છતાંય ન કર્યા હોય શરત ચૂકથી અથવા તો મહિમાના અભાવે કરીને, તો જરૂરથી આ કીર્તન સાંભળી હનુમાનજી મહારાજનો મહિમા હૃદયની અંદર ધારી એક વખત આવી અને સાળંગપુરમાં કષ્ટભંજન દેવના દર્શન કરજો. હનુમાનજી મહારાજ જરૂરથી તમારા તમામ કષ્ટને કાપી આદિ વ્યાધિમાંથી મુક્ત કરી અને મનોકામનાઓને પૂર્ણ કરશે. તો આવો સાંભળીએ કીર્તન, આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી.
ઓ આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
ઓ આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
ઓ પ્રેમી ભક્તોની હામું પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
પ્રેમી ભક્તોની હામું પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
છે સંવત ઓગણીસે પાંચ આસો માસ,
સંવત ઓગણીસે પાંચ આસો માસ,
વદી પાંચમને શનિવાર ખાસ,
વદી પાંચમને શનિવાર ખાસ,
હૈયે ગોપાળાનંદજી હુલાસ હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
ગમ્યું સારંગપુર ગામ રૂડું નામ,
ગમ્યું સારંગપુર ગામ રૂડું નામ,
સ્થાપ્યા કષ્ટભંજન સુખધામ,
સ્થાપ્યા કષ્ટભંજન સુખધામ,
વાઘા ખાચરની પૂરવાને હામ હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
કરી સ્થાપના ને આરતી ઉતારી,
કરી સ્થાપના ને આરતી ઉતારી,
ગોવિંદ સ્વામીને શુક બ્રહ્મચારી,
ગોવિંદ સ્વામીને શુક બ્રહ્મચારી,
યોગ દ્રષ્ટિ સાધી યોગધારી હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
કંપી મૂર્તિ કરી કિલ્લકારી,
કંપી મૂર્તિ કરી કિલકારી,
સ્વામી ગોપાળાનંદ સુખકારી,
સ્વામી ગોપાળાનંદ સુખકારી,
મૂકી હાથ માથે આશીષ ઉચારી હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
થશે મોટા હનુમંત જેમ જેમ,
થશે મોટા હનુમંત જેમ જેમ,
કીર્તિ વધશે ચૌખંડ તેમ તેમ,
કીર્તિ વધશે ચૌખંડ તેમ તેમ,
ગોપીનાથના કોઠારી હેમ ક્ષેમ હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
હો વિત્યા સો સો વર્ષો આજ વાણી,
વિત્યા સો સો વર્ષો આજ વાણી,
સૌ કષ્ટભંજન દેવને વખાણે,
સૌ કષ્ટભંજન દેવને વખાણે,
જેના પરચા જગત બધું જાણે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
જૈન પારસી પંડિત ને પુરાણી,
જૈન પારસી પંડિત ને પુરાણી,
હિન્દુ મુસ્લિમ કાજી ને કુરાણી,
હિન્દુ મુસ્લિમ કાજી ને કુરાણી,
હો આવે દર્શન કરવા રાજા રાણી હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
હો ભૂત ભૈરવ પિશાચ પ્રેત ભાગે,
ભૂત ભૈરવ પિશાચ પ્રેત ભાગે,
બ્રહ્મ રાક્ષસો જીનદ પગે લાગે,
બ્રહ્મ રાક્ષસો જીનત પગે લાગે,
મહારાહુ પનોતી રજા માગે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
કષ્ટભંજનજી સહુ દુઃખ કાપે,
કષ્ટભંજનજી સહુ દુઃખ કાપે,
આયુ પુત્ર રિદ્ધિ સિદ્ધિ આપે,
આયુ પુત્ર રિદ્ધિ સિદ્ધિ આપે,
ધર્મ કુળદેવ શ્રીજીના પ્રતાપે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
હો કુળ દેવ ધર્મ કુળ ના છે પાકા,
કુળ દેવ ધર્મ કુળ ના છે પાકા,
જેના દેશ પરદેશ પડે શાકા,
જેના દેશ પરદેશ પડે શાખા,
કવિ માવ કષ્ટભંજન છે કાકા હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય
છે. આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. પ્રેમી ભક્તોની હામો પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. કષ્ટભંજન દેવ સત્ય છે. કષ્ટભંજન દેવ સત્ય છે.